કાં ફરવા જવું, કાં કપિલીને હોય જવું.
હા, બે માંથી એક થાય, કા રિહામણે જાય કાં ફરવા જાય.
ઠેલો તો ભરવાનો જ છે. હા,
પહેલા
કાલે ફોટા પડવા ગયા હતા, કાલે ફોટો શૂટ હતું. આઈ ઓલો ડબરો દેવો હોય દઈ દો.
હા, તો દેતી જો મોટો ડબલો.
હવે પણ નથી, નો હોય ક્યાંથી દેવા? બધા ધારાના મારા બધા જો આ ઢગલો દઈ દીધો.
જવાબ દ્યો, પછી જ ખાવા દેવું.
હા, પછી જ ખાવા દેવું. સાચી વાત કરી. ધારા બેહી જાય અહીંયા.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે દસ વાગ્યાનો. અંજુ ને ધારા બે બેસી ગઈ છે હિંડોરે ને ઠેલા લઈને બેઠી છે. એના ભાઈની ઘેરે જવાની પ્લાન છે થોડો ઘણો. મને તો એવું દેખાય, ઠેલો એવો નાનો લીધો એટલે.
ના ના, નાનો નથી, મોટો છે. પંદર વીસ દીના કપડાં તો આરામથી મળી જાય. હા,
હાથી કેટલા દિવસ કપિલની પંદર દિવસો કહું.
એ તો હવે તમે હા ના બોલો એની ઉપર ખબર પડે. પંદર દી રોકાવું કે હાવ જવું એ ક્યાં ધારા?
ઠેલો પેક કરવો, ઠેલો પેક કરવો એ જરૂરી છે નહીં?
હાલે.
કાં ફરવા જવું, કાં કપિલીને હોય જવું.
હા, બે માંથી એક થાય, કા રિહામણે જાય કાં ફરવા જાય.
ઠેલો તો ભરવાનો જ છે. હા
પહેલા વિડીયોની શરૂઆત તો કરો.
જાય ખરી. એ હા, એ વાત સાચી હો.
બાપા.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની.
આનું ખુશ રહેવાનું ને આવી જ રીતે ઉપવાસ રાખવાની.
ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે. દિયાબત્તી પૂજા થઈ ગયા, ચા નાસ્તો થઈ ગયો, ઘરના અડધા વાસી કામ થયા છે, અડધા કામ પડ્યા છે. ને આજે મારા ધારાબેને અમાસની રજા રાખી છે, કેમ કે આપણે બધાને સોમવતી અમાસ હતી, ધારાને મંગળવારવતી અમાસ છે. ધારાએ બીજી અમાસ પાડી છે. કાલ તો સ્કૂલે જવું ફરજિયાત હતું એટલે ધારાબેન ગયા હતા. ધારા કે હવે આજ હું રજા રાખી દઉં કા, એટલે એમ થાય કે નહીં મેં અમાસ પાડી.
કાલે ફોટા પાડાવા ગયા હતા.
હા, કાલે ફોટા પડવા ગયા હતા, કાલે ફોટો શૂટ હતું આઈ કાર્ડનું, અડધું સત્ર પૂરું થવા આવ્યું પછી કા.
ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો બેન, આપણે વાતું નથી કરવી, તાર પપ્પાની દુકાને જવું છે, આપણે ઠેલા ભર લઈએ. કા મામાને ઘેરે ઠેલો જાહે ને કા ફરવા જાહું ન્યા જાહે. હવે જોઈએ તમને છેલ્લી ને પેલી વોર્નિંગ સાંભળો ને, આજ હાન લગીનો ટાઈમ દઈએ, કા તમે અમને છે ને ટિકિટ બુક કરાવીને આપો ને કા પછી અમને અહીંથી રિક્ષા ભાડાના પૈસા આપી દો.
હા, હું બેરો નથી.
ખાલી જોઈએ પચાસ રૂપિયા, જાજા નથી જોતા.
આ આ ઠેલો ભરવાની જરૂર નહીં પડે. હું તને સવાલ પૂછું ને એનો જવાબ આપજે.
હા, હું સવાલ પૂછો?
જો,
હા,
માણસ ગમે એટલું ખાય, ગમે તે ખાવાનું, એનાથી વજન ન વધે, કઈ વસ્તુ?
એટલે કઈ વસ્તુ? એટલે હું આનો જવાબ દઈ દઉં તો તમે મને લઈ જાઓ કે મને જાતા રોકી લેહો કે હું એ તો મને કઈ
સો ટકા તું ના ના
બબલા બબલા
રિટર્ન તો કઈ
ફરવા તું કે ત્યાં ફરવા જાઉં આપણે.
હું જવાબ આપું તો ન આપું તો કેન્સલ.
હા, નો નો આપું તો તારે કપિલની ન્યાય નથી જવાનું ને આરામથી ઘેરે રહેવાનું.
ભાઈ આનો હાલે ચટ ભી મારી ને પટ ભી મારી.
ક્યાં પટ્ટી મારી?
મમ્મી બબલા બબલા
હું આપણે કોઈ દી બબલા ખાધા? મમ્મી બબલા
બબલા જ આપણું પેટ ખાવું અને ઓછું કરે ને, વધારે નહીં.
મેં તો કોઈ દી ખાધા નથી એટલે ખબર ન હોય.
હાલો ફ્રેન્ડ, તમે પણ જવાબ દેજો, અંજુના સપોર્ટમાં બોલજો થોડું ઘણું.
હા, બે દિવસથી તમે જે સપોર્ટ કરો છો ને જે સહકાર આપો છો ને જે મસ્ત મસ્ત કમેન્ટ કરો છો ને, તો હવે અધ વચ્ચે મારી નાવડી અટકી છે, નહીં આ પાર કે નહીં આ પાર. જવાબ આપીશ ને તો ફરવા જવાનું, જવાબ નહીં આપી તો માવતરે નથી જવાનું. એટલે બે જગ્યાએ છે ને હલવાણી, આ બાજુ કૂવો ને આ બાજુ ખાય. તો મને તો હવે કઈ મગજમાં નથી આવતું કે ગમે એટલું ખાઈએ તોય વજન ન વધે. ગમે એ વસ્તુ ખાય વજન તો વધે જ ને,
તમે ગમે એટલી ફેરી આખા દિવસની અંદર દસ ફેરી ખાઓ, રાતના દસ ફેરી ખાઓ,
ગમે ત્યારે ખાવ પણ વજન વધે જ નહીં.
વજન ન વધે કોઈ દી.
મેં એવી વસ્તુ તો કઈ જો સાંભળી નથી, જોઈ નથી.
એ વસ્તુ એ
તો હાલો, મારો તો મગજ કામ કરતો નથી, પણ હવે હું ઘરના કામ કરતી કરતી છે ને વિચારીશ ને કા ગૂગલ માસીને પૂછીશ, જો એને
એ વસ્તુ તો બબલા જ છે. એ એ
હા, ગૂગલ
ખબર હશે તો. એક મિનિટ, તમને કોઈને ખબર હોય ને આ સવાલનો જવાબ તો જલ્દી જલ્દીથી તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહો, એટલે મારે ફરવાની ટિકિટ કન્ફર્મ થઈ જાય. કેમ કે ચાર પાંચ દિવસથી હરકપદુડી થઈને બેઠી છું. બે દિવસ તો હમણાં થોડી ગોટાળે ચડી ગઈ હતી જિંદગી, તો એમાંથી માન હજી બહાર નીકળી. મેં કીધું બહાર જઈને માઇન્ડ ફ્રેશ કરું, ત્યાં સાહેબ પાછું એક ઘૂસ લઈને આવ્યા છે. હવે આ મને કંઈ મગજ બહાર બેહતું નથી, હું તો આડોશી પડોશી નહીં પૂછી, આગળ ગૂગલ માસી નહીં પૂછું, ઘરના કામ કરતી કરતી વિચારી, છેલ્લે મારું છે ને બ્રહ્માસ્ત્ર માનવ એને પૂછી લે, તોય જવાબ નહીં મળે ને તો તમારે નહીં, તમારે મને જવાબ દેવાનો.
તો ફેમિલી તો ફેમિ ફેમિલીવાળા જવાબ દે.
માનો કરતો
હા, એ તો કમેન્ટમાં આ ફેમિલીમાંથી તો કોકને તો આવડતું જ હશે
ફેમિલીમાં નવ હજારમાંથી એક જણાને આવડે ને તોય લઈ જાય તને.
પાકું ને. તો હાલો, હવે આ ચાન્સ તમારે ચૂકવાનો નથી, મોકો મળ્યો છે આપણી પ્રતિભા પ્રતિભા બતાવવાનો કે આપને ઉખાણાને સવાલના જવાબ આવડે છે.
પાકું.
હું વિચારીશ તો કરી સાહેબ, એમ તો નમતું નહીં જ મૂકું, હાઈન લગીમાં ગોતીને તો બતાવીશ, બરાબર? તો હું જવાબ ગોતું ને તમે જવાબ ગોતો ને તમને જવાબ ખબર હોય ને તો જલ્દી જલ્દી તે કમેન્ટ બોક્સમાં લખી દો, એટલે સાહેબને હું ધડાધડ પટ્ટા ઝાટકી અને જવાબ આપી દઉં. આ જ વાત ઉપર આપણે તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
કમેન્ટ કરજો.
ને હાલો, હવે મને સાહેબે છે ને ઘરના કામ પડતા મૂકીને નવા કામે ધંધે વળગાડી છે. વિચારવું તો પડશે ને કઈ વસ્તુ છે એવી ગમે એટલું ખાઈએ તો
આ બેન જે વાસણવાળા આવ્યા ને એને પૂછને.
એ તો વાસણ ન વેચતી હોય, એને સવાલ જવાબ આવડતા હોય તો. હાલો, મારા વાસણ વાળા બેનને કપડાં દેવાના છે, તાર પપ્પાના બધા.
હાલો, જય ભોલેનાથ.
એ સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સાહેબ કઈ અમે.
સાહેબ કઈ અમે કે સારું હાલો બોલો શું કરવાનું છે?
હા,
હા તો એક જોડ નાખી દો, હાલો, બે જોડ.
નહીં જોડ નથી, ડબરો દેવો હોય જો પેલો દઈ દો.
હા તો દેતી જાઓ, હાલો મોટો ડબલો કેતા હોય ચાલો.
નહીં નહીં એ આ ડબરો જોઈએ.
રાજી ના હોય, આના પેલા તમને આપી હતી.
મેં એટલે જ કીધું તું કે જે છે ને એ કપડાં બધા આપી દઉં ને આપી દે એટલે થઈ જાય.
હા પણ હાલો
નહીં નહીં હવે નથી, હતા એટલા બધા દઈ દીધા, મારે રાખીને શું કરવા?
એક પેન્સિલની જોડ નાખ.
એટલે એમાંથી નહીં ઓલો ડબરો દેવો હોય દઈ દો.
હા તો દેતી જાઓ મોટો ડબલો.
હવે પણ નથી, નો હોય ક્યાંથી દેવા? બધા ધારાના મારા બધા જો આ ઢગલો દઈ દીધો, પણ એના જ બધા દઈ દીધા, એને કીધું નહીં આગળ ને હતા એટલા જો બધા એના આવી ગયા.
હા તો ફાઈન એક જોડ એક જોડ નાખી દો. આ તો એક શર્ટ નાખી દો, મેં કા જોડ ખામ છે ને કોઈ દી મોલા થાય, ઓલા હલકા
હાલો વિડિયો ઉતારવો,
હા હમ
ના આવે.
ઉતારો વિડિયો, વિડિયો ઉતારો.
આના પેલા ડબલો હતો તમને આપ્યો તો ખબર છે તમને?
હમ આથી મારે છરનો સેટ થઈ જાય એટલે જ મેં કીધું હોય તો ભરવો થયા. અને આ કેવો છે એ ડિઝાઇન વાળો,
ઈ એવડો જ છે, ઈ નાનો છે નાજીક મોટો છે.
આ દઈ દે એટલે થઈ જાય.
હા તો પછી એક જોડ નાખી દીધી.
બસ છે છોડને મારે ટીનના ઠોબારા એટલા છે, એના ઢબે એટલા છે, બીજું કઈ મારે હચવાઈ જાય. હવે તો મારે સેટ પાછું આવ્યું ઉનાળે વાત ગઈ.
હા તો એક કામ કરો, નોસ્ટિક ની કરાવી દેતી ચાલો.
મારે નોનસ્ટિકના કડાયું ને બકડિયા તો વધી પડે છે, પણ એક જોડ તો લપ કરવાનું હોય જ નહીં, તો દઈ જ દેવાનું હોય.
તો પછી એક જોડ હાટું એમ ન કરો મારે. હા તો મેં જો તમને લપ કર્યું કે મારે બે જોડ, એ તો પડતા હોય તો એવા હોય ને મારી બેન.
મેં કઈ લપ કરી જો અહીંયા અહીંયા તો આમાંય જીરીક ગોબો છે. આ તો મારે ડબરો લેવાય જાય, મારે ડબરો લેવો તે થઈ જાય ને મારે કપડાં હચવાઈ જાય.
હા પછી એક નાખી દો જોડ. હા તો એક શર્ટ નાખી દો, હાલો જોડ નથી જોતી, બસ એક શર્ટ નાખી દો.
એ પછી નીકળશે ને તો આવતા જશે. હે હું શર્ટ ન હોય તો ક્યાં લેવા જાવ તારી ફ્રેન્ડ? તો સવારના બધા વાસી કામ થઈ ગયા છે ને હવે ટાઈમ થઈ ગયો છે સાડા અગિયાર વાગ્યાનો અને હાથો હાથ મેં છે ને બપોરની રસોઈ માંડી દીધી છે. દાળ ભાત બફાઈ ગયા છે, બસ હવે બાકીની રસોઈ બનાવવાની છે. એ પહેલાં ધારાબેનને માથું મોઢું કરીને તૈયાર કરવાના છે, પણ ધારાને છે ને માથું ઓળાવવામાં બહુ આળસ થાય. ધારાએ મારી જેમ છે ને માથું ઓરાવવાની ચોર છે. હું એને ક્યારની કહું છું કે હાલ તને પહેલાં માથું ઓળાવી દઉં અને પછી હું બાકીની રસોઈ કરું, પણ નહીં. અને નખ્યું લઈને કાં બેઠી તું? લાય હું કાપી દઉં, આંગળી કપાઈ જાહે. છે ને અમારા ધારાબેન પાસે છે ને કંઈક આવી જ વસ્તુ હોય, જો આપને ખબર ન હોય કે હું લઈને બેઠા, છાનું મુના બેઠા હોય એટલે જોવું જ પડે.
પણ હા,
કા હું જો થઈ ગયું.
થઈ ગયો, થઈ ગયો ને આમાં એટલે ને પણ
હા સારું હાલો, તો હવે બાકીની રસોઈ બનાવું, ધારાબેનને તૈયાર કરું ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
પણ પણ આ થોડું એ
નહીં હું હું કાપી દઉં, હું કાપી દઉં, આંગળી કપાઈ જાય. ચાલો તો ધારાબેન મસ્ત એવા માથું ઓળાવી અને તૈયાર થઈ ગયા છે. તો હવે ધારા રમશે અને હું રસોઈ બનાવી, બરાબર ને ધારા? કેટલી વાર લાગી જોજી? પાંચથી સાત મિનિટ થઈ થઈ ગઈ ને તો તૈયાર? તો હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે એકને પાંચનો. બપોરાની રસોઈ તૈયાર થઈ ગઈ છે. ધારાબેન જોવે છે કાર્ટૂન અને કરે છે નાસ્તો. બસ હવે સાહેબની રાહ જોઈએ, સાહેબ આવે પછી બેસીએ અમે બપોરા કરવા. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે બે વાગ્યાનો. અંજુન ધારા બે ગણે છે સિક્કા,
હિસાબ કરીએ અમે મા દીકરી બે ભાગ પાડીએ.
હિસાબ કરે.
કાધરા
ઓલો હિસાબ શું થયો? કંઈક વાસણ વાળે એને બાંધતી હતી તું તો હું હું શું થયું?
બાતતી નહોતી એ તો એવું અમારે બાયું બાયું હાલતું જ હોય. ઢળ હાલતી હતી ઢળ કે હજી આમાં એક જોડી આપો. મેં કીધું બેન એટલા કપડાં મેં કબાટમાંથી કાઢ્યા નહીં, મારું મન સમજે. મારા ઘરવાળા રે બાંધીને પછી મેં કીધું આ કબાટમાંથી કપડાં કાઢ્યા ને આ છાનું મુના તને કપડાં દઉં એટલા, તને ખબર છે? મેં કીધું પ્રેસમાં બરી જાય, તન તન વર એક એક જોડી પહેરે, કાહા કાઢી લઈ તોય કપડાં મેં કીધું એ કાઢે નહીં. તો તારા ભાઈ ખારા કે તને આમાં બે ત્રણ જોડી હારી મળી. તો મેં કીધું ડબરો દઈ દે. મને કે તપેલી ને ડોલ ને. મેં કીધું એવું તો ઘણું છે, ડબરો દે ને તો કંઈક ભરવા થાય કા.
હમ
તોય ધારા એમાંથી છે ને એક ડ્રેસ કાઢી લીધો. આ ડ્રેસ નવો છે એ કે.
પછી આપ્યો ડબડો.
હા ડબરો આપ્યો ને એરિયો બતાવું. આપણે પછી થોડા કહીએ ઓલું કરીએ,
ગરીબ માણસોને કમાવા દેજો.
કમાવા જ દીધું કઈ. મેં કપડાથી તમારા કપડા દીધા, મારા ડ્રેસ બધા સારા જ હતા. તમે કીધું ને કે નથી પહેરવા જવા દે જવું.
એ કપડામાં એ સાતસો આઠસો રૂપિયા ભેગા કરશે.
એ ભલે ને એની મહેનત ના લઈ જાય ને, આપણે જોતીતી વસ્તુ આપી ને એ આખા ગામમાં રેકડી લઈને ફરે, એના નાના છોકરા હોય, પછી બધે જાય લઈ આવે તો એને પાંચ પચી મળવા જોઈએ ને.
હા, એ તો સો ટકા. હા, હમ
તમે દુકાન લઈને બેઠા તમને પાંચ પચી મળતા નથી તો પછી તો એને કંઈક મળતું હોય તો જ એ લઈ ગઈ છે ને, ડબરો દઈ ગઈ છે ને, કંઈક તો એને આમ દેખાણું હોય છે ને કે ભાઈ આ બે ચાર જોડી વેચીને તો આમાં મારા ડબરાના પૈસા નીકળી જાય.
એ તો મળતા હોય તો ધંધો કરતા હોય ને.
તમારા કપડામાં તો બિચારી ખાટી ગઈ, મારા ડ્રેસ વેચે ને એમાં જોઈએ ને મળે તો ભલે. કાધારા નહીં, ધારાના કપડાં એવા ને એવા હતા. બે એને છોકરીને દીધા હો પહેરવા. મેં કીધું આ તાર છોકરી હાટું, આ હું આ બે આ બાઈને જ છે ને કપડાં આપું જ્યારે ભેગા થાય ને વર્ષમાં એકવાર બે વાર.
હા,
કેમ કે ગોદડાઈ મેં હમણાં કર્યા પાંચ છ, પછી ગોદડાઈ બનાવીને રાખવા તો ખરી ને. એક તો આ ક્યાંય માતા નથી લાલી લબાચા, અમે ઘરમાં છે આખા અઢી જણા ને દસ ગણો સામાન છે, વરસાદ પાણીનું ટેન્શન થઈ જાય. એટલે મેં કીધું ગોદડાઈ બનાવી લીધા, હવે કંઈ કરવું નથી, એ કરતા દઈ દ્યો.
ઓલું ઓલું કાંઈ વિચાર્યું? હું જવાબ મળ્યો તને?
શેનો
મેં કીધું તું એ
એ તો હવે મગજ બંધ થઈ ગયું, એટલે મેં એ વાત મૂકી દીધી કે આપણે વિચારવું નથી હવે. આમાં ફેમિલીમાં કોઈ એવું હોય છે સમજદાર, આમ તો છે ઘણાય છે, જગદીશભાઈ છે, તમારા બેન છે, નૈના બેન છે, પછી કેવા ઓલા રાવલભાઈ છે, હમણાં પ્રોફેસર, ડોક્ટર, વકીલ બધાય છે.
પલ્લવીબેન છે.
કોક તો મને જવાબ આપો કે સાહેબે આ પ્રશ્ન કર્યો,
ઓકે, હોટલને તો ખબર જ હોય.
એને તો ખબર જ હોય કા ને પ્રોફેસરને ખબર હોય તારા આ હશે કંઈક જાણીતો જ ક્યાંક આમાં જ, પણ એ મગજમાં નથી આવતું, કેમ કે ક્યાંયથી નથી હાલતું, કઈ એવી વસ્તુ હોય.
ઓપ્શન દઉં તને, એકેય ઓપ્શન દઉં.
હા દ્યો,
એ હું જીરીક જ ખાઈ શકું, પણ વધારે ન ખાઈ શકું.
તમે જીરીક જ ખાઈ શકો, વધારે ખાઈ ન શકો. ખાવામાં તો તમને બધું ભાવે.
કાં લગભગ ફરવા જવાનું કેન્સલ થાય, કાં તો જવાનું થાય.
ફરવાનું તો વાત મૂકી દો, અમે બોલી બોલીને જીભના કૂચા વળી ગયા. એટલે તમે છે ને આ ઉખાણું ક્યાંકથી ગોતીને લઈ આવ્યા ગોટાળે ચડાવવા, એટલે કે મારે જાવું ન પડે, આને કઈ જવાબ મળશે નહીં
ના ના,
મને ખબર હે, બબલા જ છે ઈ.
અને કઈ નહીં થાય. હે
ઈ બબલા જ છે ઈ. ઓછા
આપણે પણ ક્યાં બબલા ખાઈએ, એટલે ઈ આ ઓનું કે ગોપાલના નથી પડીકા આવતા, આપણે ક્યાં એવા પડીકા ખાઈએ ને ઈ
હા,
આપણે નથી ખાધા, આપણે નો ખાયા પણ આપણે
ખાવાથી વજન. હું પ્રશ્ન હતો કે ગમે એટલું ખાઈએ તોય વજન
વજન વધે જ નહીં.
વધે નહીં.
ઈ ઈ તો ઈ આપણે દાંત પડે છે.
હવે અત્યારે રસોઈ તૈયાર થઈ ગઈ છે, આપણે બેસી જાય બપોરા કરવા, મારો મગજ
હાલો, આને
બબલા છે,
બંધ થઈ જાય.
આમાં જેટલી વસ્તુ હોય ને એનાથી વજન વધે.
બબલા જ છે મારા.
હાલો,
તો સાહેબ એવું તો કઈ હોય જ નહીં.
હાલ ને પછી તને કે તમે
હા, મન
આજ
કહી દો કે
ખબર.
તમે જવાબ દઈને જાજો, તમને કોઈને આવડતો હોય તો જવાબ દેજો.
પેલા પેલા જવાબ દ્યો, પછી જ ખાવા દેવું
હા પછી જ ખાવા દેવું. સાચી વાત કરી, તારે બેસી જાય અહીંયા, આમે મોડા ભેગું મોડું. જવાબ દ્યો, લાવો ફોન. અહીં આવતી રે બેન, જવાબ નહીં મળે ને ત્યાં લગી હું ધારા બે ખાવું નહીં.
ને તમને નહીં ખાવા દઈએ અમે.
બોલો જવાબ બોલો.
હારી ગયા તમે.
હારી ગયા હાલો.
હવે તારીખ નક્કી કરું હું કેદી જવું?
હું હા હા
આપણે નવ નવે જવું છે.
નહીં કા નવ નવ શું છે?
નવ નવે તમારે
નવ નવે જવું છે આપણે અહીંથી. વાર હવે ખાલી છ દિવસની છે.
છ દિવસની વાર છે, પણ આ અઠવાડિયામાં ધારાને બે ત્રણ સ્કૂલમાં રજા આવે ને તો એને સ્કૂલ નો બગડે એની.
ભલે સ્કૂલ એમાં અહીંયા ક્યાં અહીંયા ઓલો કોલેજમાં જાય કે લેક્ચર ઓલા થઈ જાય.
ના ના બાપા, મારી છોકરી ભણે કા, એક તો માન એકડા બગડા આવડા હોય ને પાછા તમે કરવા જઈએ ભૂલાઈ જાય.
તો જવાબ દઈ દઉં, જવાબ દઈ દઉં તો
હા નહીં, એ નવ નવ નહીં, એ એમ હું બંધાવ નહીં. જવાબ દેવો હોય તો દો, નહીંતર
તો કાલે
હાલો હવે
કઈ નહીં.
કાલે જાવ.
મારા ફેમિલી મેમ્બર જવાબ આપી દે, કોક તો હશે.
હા તો કાલે કાલે લગીનમાં જીરવી જાવ તમ તારે.
નહીં નહીં નહીં
એમ તો હું આ આ વાત ખોટી કે ભાઈ સાહેબ તમે તો એના કરતા આવો પ્રશ્ન ન પૂછાય, એના કરતા તમારે કહી દેવાય પ્રેમથી જ કે ભાઈ મારે તમને
તો હું જવાબ દઈ દઉં, ખોટું
તો મારો
નથી લઈ જવા.
લઈ જાઓ લઈ જાઓ.
પહેલા મારો પ્રશ્ન
આવા ગોટાળે ચડાવીને ન કરાય સાહેબ, આ તમારી બેઈમાની કહેવાય હો.
જો કરતા હવે તો ગોટાળો ચડાવી ગયો, હવે તમે કેમ છુટકારો મળે જોઈએ અમે. ચાલો તો તમે હે ને
આ સોનીની દીકરી છે, ખોટું નહીં બોલે.
એક મિનિટ, તમે દોડવા જાઓ કે
નહીં ખોટું નહીં બોલે. નહીં નહીં નાચવા જાઉં.
હાલો હાલો મય હવે સાહેબ દે જવાબ
હાલો હાલો
ના પણ મને બી જાઓ.
નિરાયતે, નહીતર આપણે કાલ લગી રાહ જોઈએ. અને હવે હું દાળ ગરમ કરવા મૂકું અને સાહેબ તમે હવે હાથ પગ મોઢું ધોઈ લ્યો, ફ્રેશ થઈ જાઓ.
હાલો હાલો
એટલામાં હું બપોરાની થાળી તૈયાર કરું એટલે આવી જાઓ તમે બધા બપોરા કરવા. તો મળીએ થોડીક વાર રહીને. ને અમારા ફ્રેન્ડ ટાઈમ થયો છે સવા બે વાગ્યાનો અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે ગવાર બટેટાનું શાક, દાળ ભાત, રોટલી, લોટવાળો મરચાંનો સંભારો, મેસૂપ, દહીં અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
સાહેબ
તો આ છે આજે અમારા બપોરનું મેનુ. તો હાલો આવી જાઓ બધાય બપોરા કરવા. તો બપોરા કરી લે અને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ચોરાયા લઈ જાઓ.
હાલો ફ્રેન્ડ, બપોરા થઈ ગયા, વાસણનો ઢગલો થઈ ગયો છે. તો હાલો હવે વાસણ ઉટકવાના છે. અને ધારાબેનને જો સિક્કા હાથમાં આવી ગયા છે, તો સિક્કા અને વાટકા અને ચમચી ને બધું લઈને બેઠી છે. અને મારે આ કપડાં સ્ટેન્ડમાં સુકવવાના છે, કેમ કે જમવા બેઠા ને વરસાદ આવ્યો. હા સાહેબ, વરસાદ તો આવ્યો, ખાલી ફર્યું નથી પડ્યું.
વરસાદની એન્ટ્રી
જો આ અડધું ફર્યું તો અમારે એમનેમ કોરે કાટ પડ્યું છે, પણ છે ને જમતા જમતા હાવ દોડા દોડી કરાવી દીધી, કેમ કે સરસ એવા કપડાં સુકાઈ ગયા હતા. બપોરે સારો એવો તડકો હતો. તો ત્રણ ચાર દિવસથી હમણાં વિરામ લીધો હતો વરસાદે, તો ફરી પાછી અત્યારે એન્ટ્રી થઈ છે. આ બાજુ અંધાર છે, આમ હાઈલો જાય છે અંધારને વાહ વાય તડકો નીકળો છે. તો હવે ભલે તડકો નીકળો, તો પહેલાં તો છે ને કપડાં સ્ટેન્ડમાં સૂકવી દઉં ને પછી વાસણ ઉટકું ને પછી ધારાબેનને સુવડાવું. તો હાલો વાતું નથી કરવી ને ટાઈમ થઈ ગયો છે પોણા ત્રણ વાગ્યાનો. તો હાલો ફટાફટ પહેલાં બપોરના કામ કરી લો ને પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલે બેન, હાલ ને પહેરાઈ ગયા. હાલો હાલો મંડો, હાલો હાથ પકડવાનો કા. શું લેવું છે?
ઓલા
શું માટીના બનાવ્યા?
શું લેવું ધારાબેન? આપણે શું લેવું? હાલો ધારાબેન, હવે ઘરે જઈએ.
કોણ પણ કોણ ખવાય?
અહીં રોકાવાનું છે? હા તો હાલ પેલા ઘરે તો હાલ. રાતના હું આઈસ્ક્રીમ મગાવી ફેમિલી પેક, કોણ નહીં. હાલો હાલો, ટાઈમ થયો છે સાડા સાત વાગ્યાનો અને હું ધારા બે અડધી કલાક થયા દુકાને બેઠા છે.
કોણ ખાવા?
તો હાલો, દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ઘરે જઈએ, દીવાબત્તી કરીએ ને પછી મળીએ. હાલ બેન હાલ,
હા,
હાલો ને. ટાઈમ થયો છે પોણા આઠ વાગ્યાનો. દુકાનેથી આવીને પહેલાં તો કર્યા દીવાબત્તી અને હવે તૈયારી કરવી છે રાતની રસોઈની. તો હવે વિચારવાનું છે કે અત્યારે શું બનાવવાનું છે. અને ધારાબેનની ગાડી હજી આઈસ્ક્રીમે જ અટકી છે. ધારાબેનને ખાવો છે કોન, પણ હવે સાહેબ આવશે ને ત્યારે રાતના ફેમિલી પેક લઈ આવશે એટલે હાલશે કોન નહીં આઈસ્ક્રીમ, એટલે બધા ભેગા બેહીને ખાઈએ, બરાબર ને? તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય Shri Ram,
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Bye bye.
Bye bye.